સુખરામ રાઠવાને કામે લાગી જવા માટે સૂચના આપી. ત્યારે જસુ રાઠવા ભાજપમાંથી અને સુખરામ રાઠવા કોંગ્રેસમાંથી આવતા રાઠવા રાઠવાનો જંગ થશે તેવી શક્યતા છે. કોંગ્રેસ પાસે તાલુકા મથકે સંગઠન બચ્યું નથી, ત્યારે અમરસિંહ રાઠવા, રામસિંહ રાઠવા અને ગીતા રાઠવા અત્યાર સુધી રાજ્યસભા અને લોકસભામાં સાંસદ બન્યા છે. હવે જોવાનું રહ્યું કે કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા જીત મેળવે છે કે નહીં. અત્યાર સુધી કોંગ્રેસમાંથી નારણ રાઠવા, મોહનસિંહ રાઠવા અને ધીરુ ભીલ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ ગયા છે, જ્યારે સુખરામ રાઠવાના જમાઈ રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા Chhotaudaipur વિધાનસભાની સીટમાં ભાજપમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય છે. 7 વિધાનસભામાં એક પણ ધારાસભ્ય કોંગ્રેસનો નથી. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પણ કોંગ્રેસની નથી. તેવા સમયે સુખરામ રાઠવાને લોકસભા સીટમાં કાર્યકરો બચ્યા નથી. તેવા સમયે નવા કાર્યકરો લોકસભામાં જેટલું જોર લગાવશે તે જોવાનું રહ્યું.
જેઓ આમ તો પીઢ નેતા છે અને વર્ષોથી કોંગ્રેસના વફાદાર રહ્યા છે. કેટલાક લોકો જે એમને છોડીને જતા રહ્યા, પરંતુ તેઓ કોંગ્રેસમાં રહ્યા અને તેનું ફળ આજે કોંગ્રેસે આપ્યું છે. Chhotaudaipur લોકસભા સીટ માટે સુખરામભાઈ રાઠવાની પસંદગી થઈ છે. આપણે સુખરામભાઈ રાઠવા સાથે સીધી વાત કરીશું. સાહેબ, તમને પહેલાં તો શુભેચ્છાઓ, અને જે ટિકિટ મળી છે કઈ રીતના જાહેરાત કરવામાં આવી છે અને કેવી રીતના પાર્ટીએ તમને કન્ફર્મ કર્યા છે?
સૌ પ્રથમ તો અમારા ઓલ India કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનીય ખડગેજી, અમારા ત્યાગમૂર્તિ સોનિયાજી, ભારત જોડો યાત્રા લઈને દેશ જોડવા માટે અને નફરત બંધ કરવા માટેની જે યાત્રા લઈને નીકળ્યા હતા અને દેશમાં માહોલ ઊભો કર્યો છે, એવા અમારા સૌના લાડીલા નેતા રાહુલજી, અમારા પ્રભારી મુકુલ વાસનિકજી, Gujarat કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલ, Gujarat વિધાનસભા વિરોધ પક્ષના નેતા માનનીય અમિતભાઈ ચાવડાજી અને Gujarat નું પ્રતિનિધિ મંડળ તથા એઆઈસીસીવાળા જે જે મિત્રોએ મારામાં વિશ્વાસ મૂકીને Chhotaudaipur 21 સંસદીય મત વિસ્તારના ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે એવી જાણ મને સીધી વાત નથી થઈ, પણ અમારા પ્રમુખશ્રીએ ગઈકાલે સાંજે જ મને કહી દીધું હતું કે તમારે કામે લાગી જવાનું છે, કોઈક કદાચ સવાલ ઊભો થશે તો એઆઈસીસી સાથે હું ચર્ચા કરી લઈશ. ને એટલા માટે મેં 2 દિવસથી મીડિયા સમક્ષ નહોતો આવતો, પણ આજે ચારે બાજુથી અભિનંદનના ટેલિફોન આવે છે એટલે એવું લાગે છે કે 100% ટિકિટ મને ફાળવણી થઈ છે.
સાહેબ, આપની સામે કેવા પડકારો છે? કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભાજપમાં જતા રહ્યા છે. હવે તમે એકલા કોંગ્રેસના, આમ કહી શકાય કે એક ધારાસભ્ય Chhotaudaipur જિલ્લામાં બચ્યા છો. ધીરુભાઈ ભીલ, નારાયણભાઈ રાઠવા, અન્ય કાર્યકરો ભાજપમાં જતા રહેતા. હવે પરિસ્થિતિ એવી છે કે ગ્રાઉન્ડ તમારી પાસે ખૂબ વિશાળ છે, પરંતુ ફિલ્ડિંગ કરવા માટે કાર્યકરો નથી, તો શું કહેશો?
સૌથી પહેલાં તો હું ચોક્કસ કહીશ કે 21 છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો અને મતદારો મારી સાથે છે. કોઈક નેતાઓ પોતાના અંગત કારણોસર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છોડીને ભાજપમાં જોઈન થયા હશે તો એમને મુબારક, પણ પાયાના કાર્યકરો કોંગ્રેસની સાથે છે અને કોંગ્રેસની સાથે જે જોડાયેલા કાર્યકરો છે એ તમામને સાથે રાખીને અને સાથે સાથે આમ આદમી પાર્ટીના ગઠબંધન જે થયું છે અને એના થકી તમામ મિત્રોનો સાથ સહકાર લઈને આ રણ 2024નું રણ છે એ રણમાં અમે જીતીને બહાર આવવા માટેના પૂરા પ્રયત્ન રહેશે.
સાહેબ, કવાંટની એક ખાસિયત રહી છે. કવાંટ તાલુકો એવો છે કે જે સૌથી વધુ સાંસદ અને રાજ્યસભાના સભ્યો દિલ્હી સુધી પહોંચાડ્યા છે. કઈ ખાસિયત એવી છે કે જે કવાંટનો ઉમેદવાર હોય છે અને જીતે છે? અહીંયાથી રાઠવા લોબીમાંથી જ અત્યાર સુધીના 3 સાંસદો ગયા છે, ગીતાબેન રાઠવા, અમરસિંહ રાઠવા અને રામસિંહ રાઠવા. ત્રણેય કવાંટ તાલુકાના હતા. તો કવાંટ તાલુકાને એક કુદરતી દેન છે કે અહીંના સાંસદો જીતે છે.
માત્ર કવાંટના એવું નહીં કહી શકીએ આપણે, છોટાઉદેપુરના નારણભાઈ રાઠવા પણ જીત્યા હતા, પણ ખાસિયત તો નહીં કહી શકીએ, પણ અહીંના જે મતદારો છે એ મતદારો છોટાઉદેપુર સંસદીય વિસ્તારના પણ મતદારો કવાંટની સાથે સાથે એ ઉમેદવારને પરખ કરતા હોય છે અને ઉમેદવારની પરખ કરીને કોણ સાથે રહેશે, સમાજની સાથે કોણ રહેશે, પાયાના કામો કોણ કરશે અને જનતા સાથે ધરોબો કોણ રાખશે એનું વિશ્લેષણ આ તાલુકાના મતદારો કરતા હોય છે. અને એને કારણે કવાંટ તાલુકાના સાંસદ તરીકે અમર મુરબ્બી અમરસિંહભાઈ રાઠવાજી, જેમની સાથે મેં કામ પણ કર્યું છે. અમારા રામસિંહભાઈ રાઠવા કોંગ્રેસમાં હતા, જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા અને પછી રાજ્યસભાના સભ્ય થયા, એમની સાથે પણ સામાજિક રીતે કામ કરવાનો મોકો મળ્યો છે. અમારા ગીતાબેન રાઠવા એ અમારા ગામમાં જ રહે છે, એમની સાથે પણ પ્રસંગોપાત સામાજિક કામની અંદર પરસ્પર સહકાર્યો છે. ત્યારે હું ચોક્કસ એમ કહી શકું છું કે કવાંટની જે તમે વાત કરો છો એ કવાંટની તાલુકાની આમ જનતા 100% એક સ્થાનિક ઉમેદવાર તરીકે તરફદારી કરે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જો